ગુજરાતી જનરલ નૉલેજ પ્રશ્ન 1, લોથલ કયા જિલ્લામાં આવેલું છે? જવાબ અમદાવાદ. પ્રશ્ન 2, નોબલ વિજેતા પ્રથમ ભારતીય વૈજ્ઞાનિક કોણ છે? જવાબ સીવી રામન. પ્રશ્ન 3, ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? જવાબ નર્મદા. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. પ્રશ્ન 4, ભારતના રાષ્ટ્રધ્વજનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો હતો? જવાબ 22 જુલાઈ 1947ના રોજ. પ્રશ્ન 5, સૌથી મોટો નદી દ્વીપ કયો છે? જવાબ માજુલી દ્વીપ, આસામમાં આવેલો છે. પ્રશ્ન 6, ભારતીય સંસદના પિતા કોને કહેવામાં આવે છે? જવાબ ગણેશ વાસુદેવ માવળંકર. પ્રશ્ન 7, ગુજરાતમાં સૌથી વધુ મંદિરો ક્યાં આવેલા છે? જવાબ પાલીતાણામાં 863 જૈન મંદિરો આવેલા છે અને આ પાલીતાણા ભાવનગર જિલ્લામાં સ્થિત છે. પ્રશ્ન 8, ગુજરાત વિધાનસભાનું પ્રથમ સત્ર ક્યારે મળ્યું હતું? જવાબ 18 ઓગસ્ટ 1960. પ્રશ્ન 9, સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? જવાબ સરદાર સરોવર. પ્રશ્ન 10, ખોખોની રમતમાં ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? જવાબ 9. પ્રશ્ન 11, રેડિયમના શોધક કોણ હતા? જવાબ મેડમ ક્યુરી. પ્રશ્ન 12, ગુજરાતની પ્રથમ કૃષિ યુનિવર્સિટી કઈ છે? જવાબ દાંતીવાડા સરદાર કૃષિનગર યુનિવર્સિટી 1973માં સ્થાપવામાં આવી હતી. પ્રશ્ન 13, ગુજરાતનો પ્રથમ શબ્દકોશ બનાવનાર કોણ? જવાબ નર્મદ. એનું નામ છે નર્મકોશ. જે શબ્દકોશ બનાવ્યો તેનું નામ નર્મકોશ છે. આ શબ્દકોશ નર્મદે બનાવ્યો અને 1873માં બનાવવામાં આવ્યો. પ્રશ્ન 14, ગુજરાતના પ્રથમ જ્ઞાનપીઠ એવોર્ડ મેળવનાર સાહિત્યકાર કોણ હતા? જવાબ ઉમાશંકર જોશી. પ્રશ્ન 15, ગુજરાતી પત્રકારત્વનો આદિપુરુષ એટલે કોણ? જવાબ ફરદુનજી મર્ઝબાન. પ્રશ્ન 16, પ્રથમ અનાથાશ્રમની સ્થાપના કોણે કરી હતી? જવાબ મહિપતરામ રૂપરામ નીલકંઠ, અમદાવાદમાં કરી હતી 1892માં. પ્રશ્ન 17, ગુજરાતી ભવાઈના પ્રણેતા કોણ હતા? જવાબ અસાઇત ઠાકર. પ્રશ્ન 18, 1893માં શિકાગોમાં યોજાયેલ વિશ્વ ધર્મ પરિષદમાં જૈન ધર્મનું પ્રતિનિધિત્વ કોણે કર્યું હતું? જવાબ વીરચંદ રાઘવજી ગાંધી. પ્રશ્ન 19, 1993માં શિકાગોમાં યોજાયેલ વિશ્વ ધર્મ પરિષદમાં હિન્દુ ધર્મનું પ્રતિનિધિત્વ કરનાર ગુજરાતી કોણ હતા? જવાબ મણિભાઈ નભુભાઈ ત્રિવેદી. પ્રશ્ન 20, ગુજરાતી રંગભૂમિના પિતા કોણ હતા? જવાબ રણછોડ ઉદયરામ દવે. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.